Hello મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા family FAMILY FUN વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ ને હર હર મહાદેવ. બધાય કેમ છો? એકદમ ફર્સ્ટ ક્લાસ જ હશો, સુપર ડુપર હિટ હશો. જો ગઈકાલે મેં વ્લોગમાં કીધું હતું ને તમારી અહીંયા ઠંડીનો ચમકારો કેવો છે, તો બધાએ કીધું કે અમારે અહીંયા તો એસી ચાલુ થઈ ગઈ છે. તો અમારે એસી ચાલુ થઈ ગઈ છે. સવારે એસી ચાલુ કરી જ દે ભગવાન ટાઈમે ટાઈમે, એટલે મસ્ત આપને ઠંડી લાગ્યા કરે. ને અત્યારે વ્લોગની શરૂઆત થઈ છે આજે બપોરથી. જો હેને ઉઠાઈ બપોરે આરામ કરીને, આજે લેટ થઈ ગયું વ્લોગ ચાલુ કરવાનું. ને જો હજી અહીંયા નીંદર જ હાલે હે. ખુશી, હવે ઉઠો, કેટલી વાર હે?
મેડમ આરામમાં હે અત્યારે, પછી આવજો.
મેડમ આરામમાં હે. ક્યારે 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 બોલો કેટલું? હમ
બસ હમણાં ઉઠવું છે. મેં તેલ નાખ્યું હે તો મેં માથું બાથું ધોવું જોઈશે.
તો તો હાલો ને જો ખુશી તેલ નાખે ને એટલે હૈરા હૈરે મને નાખી દે.
હા,
મને બપોરે એને નાખ્યું એટલે કે હાલો હાલો તમને નાખી દઉં, પછી બપોરે એને ધોઈ નાખજો. હવે તેલ નાખ્યું હોય તો પાછું નાવું તો પડશે જ.
એમ નહીં, પણ પછી શું હોય, મેં કીધું વધારે બહુ ધોરા ન દેખાય ને તેલ નાખતું રહેવાનું.
ઓહો, એટલે ખાતર નાખતું રહેવાનું એમ ને ધોરાને.
હા, નકર ધોરા વધારે આવી જાય તમને વેલા વેલા.
તો વહેલા આવી જાય તો ઓલી નવી ફેશન એકદમ અત્યારે બધા ઓલા ધોરા નથી કરાવતા આખા, તો હું એવા કરાવી નાખીશ ને એવું રીતે રખડીશ ખુશી.
ના, એ તમે આ ઓલું બધું નાખો ને વેક્સ ને બધું પાવડર ને ઈ, એટલે હેર ઓઇલ કરો તો સારું પડે એમ.
હમ એ નાખી.
દરરોજ કરો, હું તો એમ કહું જ્યારે હેર વોશ કરવાનો હોય ને પેલા કર નખાય.
ઓકે હાલો, તો તમારું માન આ વખતે હવે ને હવે દર વખતે દરરોજ હેર ઓઇલ નાખી દઈશું આપણે રાતે. રાતે મારે પાછું દરરોજ છે ને હેર વોશ કરવા જોઈએ. હું રાતે દરરોજ હેર વોશ કરું, કેમ કે બધું આપણે નાખ્યું હોય ને કે મેં જેલ નાખ્યો હોય, ઓલું નાખ્યું હોય બધું, તો એ બધું પછી કાઢી નાખું ને પછી પાછો હેર ઓઇલ નાખી દઈશ. હવે દરરોજ એવું કરવું છે, બરાબર ને?
હમ હવે દરરોજ એવું કરવાનું. હા,
તો હાલો હાલો હવે કોટા ચડાવો કે ચા પાણી જોઈશે?
ચા પાણી જો, પણ હું ક્યાં ચા પીવું કા?
એટલે ચા પાણીનો મીન્સ એવો છે આપણા ભાષામાં, એટલે કાંઈ પણ વસ્તુ જોઈશે એમ કોટો ચડાવવા માટે.
મને એટલે અમારા અમારા ચા પાણી એવા હે કે પાણીપુરીની ડીશું જોઈશે એમ. અમારા ચા પાણી ઈ હે.
ચા પાણીનો મીન્સ એક આપણી ભાષા કે કાંઈ પણ કોટો ચડાવવા માટે કાંઈ પણ વસ્તુ જોઈશે એટલે એ જોઈશે એમ ચા પાણી. એટલે
છોકરીઓનો કોટો તો પાણીપુરીથી જ જડતો હોય છે મારા અંદાજે.
એટલે તમારા પાણીપુરી જોઈશે તો ના, છોકરીઓને પાણીપુરી તો બહુ ભાવે બધે, બરોબર?
ના, મારે નથી ખાવી, હાલશે. હા હા,
બધી છોકરીઓને ભાવતી જ હોય, બરોબર ને? કોઈ પણ એવી છોકરી છે ને પાણીપુરી નહીં ભાવતી હોય.
ઘણી એવી હોય દસ ટકા જેને નહીં ભાવતી હોય, બાકી નેવું ટકા તો ભાવે જ બધાયને.
હમ પાણીપુરી કોણ ન ભાવે? પાણીપુરી બધાને ભાવે, મને ભાવે.
એ તો વાત છે, એટલે જ ને. કાંઈ નહીં, હાલો હેર વોશ ને એવું કરી લઈ, પછી તમને મળી. ત્યાં લગીન બધા લાઈક કરી દો. હાલો.
હાલો ફટાફટ લાઈક કરી દો.
હા
નાઈને એકદમ ફ્રેશ થઈ ગયો. મેડમ કોટો ચડી ગયો હવે?
હા, ચડી ગયો, ચડી જ જાય ને.
ચડી ગયો ને? હજી નીંદર નથી આવતી ને?
હવે હું નીંદર આવે,
એકદમ નવાઈ ગયો હવે તો ફ્રેશ થાય જ ને કા?
હવે તો થઈ જ જવાય ને. માથું ધોઈ લઈ મુકેશ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જો મમ્મી હે ને દિલ હાંધવા બેઠા હે.
હા,
બસ મમ્મી, દિલ તૂટી ગયું.
આટલું તૂટી ગયું હે.
એ ઓલું જરાક
એમાં એવું હે, જો લાવો જ મમ્મી આ આ કઈ બાજુ થયું હતું?
ટાંકા નીકળી ગયા ને મેં લઈ લઉં. એ રહ્યું જો અહીંયા.
અહીંયા નીચે
આ જો આ રહ્યું ને, અહીંયા જરાક આ થઈ ગયું તો મમ્મી કે લાઈ સિલાઈ માર દઉં.
સાઈડ નીકળી ગયો તો રૂ નીકળી જાય. હા
મમ્મીએ ચશ્મા ચડાવ્યા જોયા,
તો ચશ્મા ચડાવવા જ પડે, નકર દોરો દેખાય નહીં.
જો તો એમ જ હોય ને.
એક બાજુ દંડી આમ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય માતાજી. પપ્પા પપ્પા માટે એક કોમેન્ટ હતી કે કે દાદા ટીચર હે કે?
શું
ટીચર નથી, હું તો પાંચ જ ભણ્યો દીકરા, પાંચ ભણ્યો એમ ટીચર.
દાદા ટીચર નથી? દાદા દાદા મમ્મી માટે ટીચર છે. મમ્મી
મમ્મી કઈક ભૂલ કરે એટલે દાદા શીખામણ ચાલુ કરી દે કા?
એમ નો હોય, આમ હોય. હવે ઈ કે યાર, એટલે મમ્મી માટે ટીચર હે કોણ?
મમ્મી માટે ટીચર હે દાદા.
આ બહુ કેવો કે આમ કરાય આમ કરાય.
હમ
હા કે જ છે, એટલે જ કીધું ને મેં.
તો એમાં જ હોય ને.
અત્યારે શિયાળામાં માથું ધોવું એટલે તો વમવું પડે, એવી ઠંડી લાગે ને યાર. મોટા વાળો એક તો હુકાય નહીં.
એ તો એટલું તો તકલીફ રહેવાની, કાંઈક વસ્તુ હે તો કાંઈક તકલીફ તો રહી જ ને.
જો હારા વાહે તકલીફ તો હોય જ બેટા.
સાચી વાત હે, એ વાત
હમ તો
ઈ
સાચી હે.
ખુશી તું સુવિચાર કહેવાનું ભૂલી જશે હમણાં.
તાર જોઈ લેવા.
હાલ યાદ કર લેજે હમણાં.
સુવિચાર યાદ કરું ખમો. હા, જ્યારે તક આવે ને ત્યારે તૈયાર રહેવાનું, કારણ કે જ્યાં તક અને તૈયારી બંને ભેગું થાય ને એને જ ભાગ્ય કહેવાય.
અરે વાહ, સાચી વાત હે.
સાચી વાત છે, સાચી
હે
હમ લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોઢું ધોવા ન જવાય, કહેવત હે
વાત છે. ન જવાય,
હા, એટલે આપણે તૈયાર રહેવું પડે ને ત્યારે.
ને. હા હા, વધાવવા
ત્યાં રહેવું પડે.
બરોબર હે,
તૈયાર રહેવું પડે, નકર વધાવવાની તૈયારી ન રાખીએ તો લક્ષ્મીજી વહી જાય.
સાચી વાત હે, જોયું ને?
હા, તો વ્યવહાર હે ને, સાચી વાત હે. જો આપણે વોલપેપર ચેન્જ કરી નાખ્યું છે, જો
સાચી વાત છે. હા જો ઘણા ટાઈમ વર્ષો પછી ચેન્જ કર્યું એટલે બતાવે હો.
જોઈએ વર્ષો પછી, એટલે પેલા આવું જ હતું, હવે રેવા દે.
પેલા બીજું કંઈક નતું
ના ના, હવે ખોટું ન બોલ.
હશે. હાલો જો કેવું હાથમાં
લે, એનો મિનિંગ એવો હોય કે ખુશીએ મારું વોલપેપર નહોતું જોયું, બોલ, આટલા ટાઈમથી એ જ થયું ને, તને ખબર નહોતી.
ના હવે જોયું. હું તમારો મોબાઈલ ઓછો ચેક કરું, હું ચેક ને એવું અડું નહીં તમારો મોબાઈલ.
હવે જા જા, લે મારી ફરી ગઈ છે તો.
હું તમારો મોબાઈલ અડું નહીં. એટલે મને એમ હતું કે કઈ એક બીજો ફોટો હતો કઈ.
એ ના ના, આ ફોટો હતો હમણાં ફાયડા એટલે નવો ફોટો, બાકી ઓલો સ્ક્રીનમાં હે ને ઓલામાં ઓલો હે હતો બીજા.
હે
હા એ નહીં. શું કરો છો મેડમ?
લીંબુ શરબત.
લીંબુ શરબત? આટલા બધા લીંબુનો શરબત બનાવી નાખશો?
ના હવે બીજા તો મૂકું અંદર ફ્રીજમાં, જેટલા જોઈએ એટલા. તમારે પીવાનો હે?
કર કર, થોડોક તો હું પીસ ને.
હા એમ તો હું એ પ્રમાણે કરું એમ.
એ તો એમ જ ને ખુશી, ઘણા બધાની કોમેન્ટ એવી આવી હતી કે ફર્સ્ટ ક્રાઈની વસ્તુ કરતા તમે ઓનલાઈન મગાવશો ને તો સસ્તી પડશે સ્ટોર કરતા.
હા ઓનલાઈન ને સસ્તી પડી જાય સ્ટોરમાં.
ઓનલાઈન સસ્તી પડે. અમે જે વસ્તુ લીધી ને એ મેં કમ્પેરિઝન કરી હતી પ્રાઇસ. તમે ઓનલાઈન લ્યો કે ફર્સ્ટ ક્રાઈના સ્ટોર પર જઈ જાઓ તો અહીંયા બે હરખું જ ડિસ્કાઉન્ટ મળતું હતું, ખાલી પાંચ દસ રૂપિયાનો ફરક હતો. એટલે એમાં કાંઈ ઓલું બધું પણ હાઈરે વસ્તુ અહીંયા જે જોઈ હોય, હાથમાં જોઈ હોય એવી વસ્તુ ગમે એટલે એ પ્રમાણે.
ઓનલાઈનમાં ઘણા બટકાય છે એટલે.
ઘણી વાર એવું થાય ને એના લીધે ઓનલાઈન ન લીધું ને અહીંયા જોઈ લીધું ને
આ કા એમ નહીં, મારા ફ્રેન્ડે ખબર હે ઓનલાઈન કંઈક મગાવ્યું હતું, પછી રિટર્ન કરવાનું આવ્યું ને તો રિટર્ન જ ન થયું એવું
તો ઘણી વાર થાય કોક એ દર વખતે એવું ન થાય, કોક વાર એ રિટર્ન પોલિસીમાં પ્રોબ્લેમ આવે, દર વખતે નો આવે એમ નથી કહેતો ઓનલાઈન નો જ લેવાય, ઓનલાઈન એ લેવાય, પણ આ તો શું હોય કે કઈ જે મારે હા
થાય એવું. બધા હરતા ફરતા લઈ. અમે શું કરી ખબર, અમે બધી વસ્તુ ફર્સ્ટ ક્રાય, મને એવું નથી બધી વસ્તુ ફર્સ્ટ ક્રાય ની જ લેવાની, પણ એકાદ બે વસ્તુ આપણને ગમી જાય તો ફર્સ્ટ ક્રાય ની લઈ, ભલે થોડી મોંઘી હોય, એ વાત સાચી છે કે મોંઘી હોય, પણ વસ્તુ સારી ગમતી હોય તો લઈ લઈ.
હમ હા બીજી એક કે હા ગમતી હતી ને એમ હું બીજી જે જનરલી વસ્તુ હોય ને એના કરતાં થોડીક યુનિક વસ્તુ મળે ડિઝાઇન વાઇઝ ને એવી વસ્તુ, એના લીધે એટલે
તો એવી આપણે એવું લેવું હોય ને કે પર્ટિક્યુલર કે આપણે આ જ કલરનું આ લેવું તો અહીંયા કલર ને એવું અલગ અલગ મસ્ત મસ્ત મળી જાય.
કોમ્બિનેશન. ને આપને એક નવસારીના એને સજેશન કર્યું હતું કે તમે આ જગ્યાએ જઈજો, તો અમે અહીંયા ગયા એવા અહીંયા જોયું છે અમે
ઘણી જગ્યા હે, બધી દુકાનોમાં જો કે જોઈ લીધું આપણે બધી વસ્તુ.
જોઈ જ લીધું એ અમે. હા, નવસારીમાં જેટલી શોપ છે ને બધી હારી હારી બેબી શોપ.
હા, એટલે અમે કેવું કરી ખબર હે, જે દુકાનમાં જે વસ્તુ અમને ગમે ને ઈ લઈ લઈએ અમે.
હા, એવું નહીં કે અહીંયા અહીંથી જ લેવા
કે એક જ દુકાને બધું લેવું એવું ફરજિયાત નહીં, અમને ગમવું જોઈએ બસ.
ને બધાએ અલગ અલગ સજેશન આપ્યું છે કે અમુક કીધું કે ઓલી ટોપી લઈ જાઓ, અમુક કીધું કે દોરી વાળી ટોપી, બે લઈ લીધી એ જે યુઝ કર ઓલી પહેરાવાની.
એટલે અમે બે લઈ લીધી એટલે જે રાખે ઓલી કાઢી નાખે ને તો ઓલી પહેરાવી દઈશ.
હા, પેલાથી એટલે પ્રિપેરેશનમાં હી અમે નાખે આખું લિસ્ટ આપ્યું હતું કે હવે થોડા ઘણા ઉપરના સ્વેટર ને બધે લઈ લેજો ને એવું બધું લઈ લેજો, જરૂર પડશે અત્યારે.
એટલે બે ટોપીઓ લીધી મેં, જે જરૂર પડે એ લિસ્ટ આપી દીધું છે. જરૂર પડશે ને આપણે એ પ્રમાણે લઈ લઈશું. બાકી તો બધી ખરીદી બેબી આવ્યા પછી.
પછી આ તો કેવી વસ્તુની ખરીદી કરી તમને ખબર ને, અમે કીધું ને કે શું હોય કે હોસ્પિટલ હોય ત્યાં સુધી અમારે એ બેબીને એ વસ્તુ અમે યુઝ કરી શકીએ ને એટલી વસ્તુ અમે લીધી છે કે છ દી, ચાર દી, પાંચ દી, ગમે એટલા દી, અલગ અલગ બધા દી, તો એ એટલા દિવસ સુધી લીધી.
અવાજે ગઈ. હા, એ તો અલગ હોય બધાયનું.
પછી તો જે પર્ટિક્યુલર આપણે વસ્તુ એવી જ ચોઈસ કરશું કે બેબી ગર્લ આવે તો બેબી ગર્લને જે વસ્તુ હારી હારી લાગે એવી વસ્તુ લઈશું, બેબી બોય આવે તો બેબી બોયને હારી હારી વસ્તુ લાગે એવી લઈશું, બરાબર ને?
હા, એટલે
પર્ટિક્યુલર એ એવી વસ્તુ તો પછી એટલે બહુ વધારે ખરીદી નથી કરી, પણ થોડીક અમે કામ ચલાવ પૂરતી અત્યારે ખરીદી કરી લીધી, તો લાસ્ટ ટાઈમે બહુ અર્જન્સી ન થાય.
હમ એટલે ઈ પ્રમાણે બે બે લઈ લીધી મેં, જે પહેરે ઈ.
હમ પહેરે ઈ. હાલો બધા આજ તો જો બાજરાના રોટલા બને હે.
હા, બાજરાના રોટલા, બટેટાનું રસાવાળું શાક અને ભાખરી, બધું હે, બધું એટલે બધું હે.
અરે વાહ અરે વાહ. હમ ઘણા ટાઈમ પછી બાજરાના રોટલા આજ કર્યા કા.
જો જો, હા, આજ બાજરા રોટલા ખાવાની, પપ્પા કે બાજરાના રોટલા ને બટેટાનું શાક રસાવાળું કરી કે, એટલે હા, કઈ કઈ અને બે ભાખરી.
હવે શિયાળો આવશે ને તો શિયાળામાં મજા આવે. અરે વાહ, ભાખરી આપણી હોય એવરગ્રીન, બાકી બધા રોટલા ખાય છે.
હા, ના ખુશીની ભાખરી, અમારી બે ના રોટલા.
ઓકે, હમ હમ કઈ વાંધો નહીં. હાલો તો જમી લઈ, બનાવી નાખો એટલે.
હા હા, બનાવું ને જો.
જો આપણે આ રાધે કૃષ્ણ રહ્યા ને ક્યાં લગાવવા હે ને એનું ડિસ્કશન હાલે હે આશીષ?
હા, એ ડિસ્કશન કરીને ક્યાં લગાવવા. મારું કેવું એવું છે કે અહીંયા સિલ્વર બટન લગાવેલું છે બરાબર, અહીંયા બાજુમાં તો આવી રીતે સારું નહીં લાગે, એના કરતા હે ને આપણે અહીંયા લગાવી દઈ, અહીંયા અહીંયા વચ્ચો વચ ટીવી ની ઉપર, એટલે સારું લાગશે ને ઓલું છે જગ્યા ઓલી થઈ ગઈ છે.
હા, ના અહીંયા નહીં સારું લાગે. ક્યાં? આ બાજુ ટીવી ઉપર એમ ને? આ અહીંયા સારું લાગે. બા હા, બાકી આપણા રૂમમાં તો આશીષ ને ક્યાંય જગ્યા હવે નથી હો.
આપણા રૂમમાં હવે જગ્યા નથી ને, આપણા રૂમમાં બધું ગીચડું નથી કરવું, બધું આમ ટીંગાળેલું લગાવેલું ને એવું નથી રાખવું.
આપણે બધું ભરી મૂક્યું એટલે મેં કી હા,
હવે
જેને જો ન જોયા હોય એ બતાવી દઉં કેવા સુપર હે.
હમ
આ એનું જે આ રહ્યું ને ઈ મને બહુ ગમે હે. એનું શું કહેવાય આ ઈ.
એનગ્રેવિંગ કરેલું આખું.
અને આયા જો આયા હોલમાં તો આપણે ઓલું કરવું હે કા આશીષ?
ના, આયા એને ફેમિલી ફોટો લગાવવો હે. હવે અમે ફેમિલી ફોટો એના લીધે અત્યારે નથી લગાવ્યો, કેમ કે ચાર માંથી પાંચ થઈ જાય તો પાંચ આયરે જ લગાવીને
તો એટલે ઈ જગ્યા નથી આપણે બગાડવી, એટલે તો હું રાહ જોઉં.
તો પછી
બરોબર ને પપ્પા?
હા, એ તો બરોબર જ છે.
હા, એટલે નકર
પછી આ પાંચ એટલે અહીંયા
વળી પછી
અધૂરું રહી જાય,
લગાવેલા હોય.
વળી પછી જે આવી વળી કે મારો ફોટો કેમ આમાં નથી, લગાવો બીજો.
વળી આપણને બદલાવે તો.
આપણે એક સભ્ય વધવાનું ત્યારે જ કરાય ને.
આ એટલે એને રાહે હે ને અહીંયા લગાવ્યો નથી.
સાચી વાત ને? તો
બોલો અમે.
નકર વળી ઓલા નાના છોકરા ખબર ને ઘણી વાર કજિયો કરે, આમ કેમ તમે મારું આમાં નથી, તો વળી ત્યારે કરે તો કજિયો.
હા, હું રીલ્સ જોઉં ને એમાં કેટલું આવે આશીષ એવું.
છોકરા ઘણા કજિયા કરે.
કાંઈ નહીં તો અહીંયા રાખ દે,
લીલા, આ રાધા કૃષ્ણ નું અહીંયા લગાવી દે તો હા.
ક્યાં અહીંયા આયા આયા નો લગાય, આયા ક્યાં,
આયા આ બાજુ કે પપ્પા આયા
નહીં, આનો લગાય.
આયા કઈ ઓલું હાથ પગ વગરનું થઈ જાય ઈ કઈ
ઈ આશીષ નું બરાબર જ છે. હા, આશીષ નું બરાબર જ છે.
તો અહીંયા ટીવી ઉપર જ રાખ દે, બરોબર ને?
આ કઈ એ બેસે. હા હા,
ઓકે, આપણે ઓલા હેન્ડલ નું કરીને ત્યારે આયરે આયરે આ મૂકી દઈશું.
ત્યારે કરી નાખશે આયરે આયરે.
બહુ મસ્ત હે.
જો અત્યારે હે ને એક મેસેજ આવ્યો હે ને એ મેસેજ છે ને થોડોક ટેન્શન આવી ગયું હે. હવે તમને બધાને ખબર જ છે કે થોડાક જ ટાઈમમાં બેબી આવવાનું છે. હવે તો એના ને મેસેજ એવો છે કે અમારા જે ડૉક્ટર હતા ને, અમે જેને ડૉક્ટર પાસે કન્સલ્ટ કરતા હતા ને, એ ડૉક્ટરે હોસ્પિટલ છોડી દીધી છે. તો આ છેલ્લે છેલ્લે અમારે હે ને આ એક લોચો થઈ ગયો મોટો હોસ્પિટલમાં, કેમ કે આપણે પહેલેથી લાસ્ટ સુધી અહીંયા બધા ને પાછું વચ્ચે હોય ને સ્ટાર્ટિંગ હોય તો હવે સમજી જાય કે હજી બીજા ડૉક્ટર, આ તો હું આખે આખો કેસ આપણો એમની પાસે હોય ને અચાનક જ લાસ્ટ ટાઈમમાં એવું થાય ને તો થોડુંક ટેન્શન આવી જાય કે હવે બીજા ડૉક્ટર અહીંયા આવશે તો એ કોણ હશે, શું હશે ઇફેક્ટ આપણી, એને એમનું ટ્રીટમેન્ટ રીત કઈ રીતે હશે. તો ખુશી ટેન્શનમાં આવી ગઈ. હે ખુશી,
સાચી વાત હે, મૂળ બગાડ નાખ્યો.
છેલ્લે છેલ્લે થયું કાં આવું
છેલ્લે છેલ્લે ટાઈમે બગડી ગયું બધું એ. હવે
આખું એકદમ એમ આપણે ઓલા એક્સાઇટેડ હતા કે કે એક આપણી જર્ની સેફ.
કારણ કે મને એની ડોક્ટર બહુ જ ગમતા, બહુ જ ડોક્ટર સારા હતા અને મને એની બધી દવા લાગુ સારી એવી પડી ગઈ હતી, બધું પરફેક્ટ, આખી જર્ની પરફેક્ટ ગઈ એમ એના એમના હિસાબે.
હમ હા,
બહુ જ સપોર્ટિવ હતા એમ બધી વસ્તુમાં,
ભાઈ તો એમ જ હોય ને, બધાયને એવું જ હોય કે કે આપણે શું હોય પહેલેથી છેલ્લે સુધી ગયા કે ભાઈ અહીંયા જ ને એમનું આપણી એ બોન્ડિંગ સારું થઈ ગયું હતું ને એમની જે મેડિસિન એ હતી એ આપણે પરફેક્ટ લાગુ પડતી હતી.
જે પહેલે જ બતાવતા હોય એ ડોક્ટરમાં. તો હવે એમને તો અત્યારે હોસ્પિટલ ઓલું છોડી દીધી છે.
છોડી દીધી છે.
તો હવે પછી એમને ફોન કર્યો આશીષે, તો એમને હા કાલે અમને બોલાવ્યા હે.
મેં ફોન કર્યો હતો તો હવે એમ કીધું કે કે કાલે મળજો.
હા,
હા, કાલે મળજો મને. તો હવે કાલે જાય ત્યારે ખબર પડે કે એમ બીજી હોસ્પિટલમાં શિફ્ટ થયા છે પ્રાઇવેટ હોસ્પિટલ કરી છે તો શું હતો, એટલે આગળ અમને ખબર પડે.
નવી હોસ્પિટલ કરી હે, હા એમ.
અમારે હમણાં બે દિવસ પહેલા પછી જ બતાવવા જવાનું હતું, એ પહેલા જ એમનો મેસેજ આવ્યો, અચાનક ચોંકી ગયો હું તો,
મને હાચે ને એવું થયું, મેં દારા મેં કીધું છેલ્લે છેલ્લે આવું થયું.
આ ક્યાં થયું એમ. છેલ્લે છેલ્લે થોડુંક એમ ટેન્શન આવી જાય, કેમ કે આ વસ્તુ હોય કે બધાને ખબર અચાનક જ આવું થઈ ગયું હોય કે આ કોક વાર તો લાસ્ટ એકદમ ડિલિવરી ટાઈમે થઈ જાય તો આવું શું સમજવું આપણે, આપને જરાક ન મજા આવે ને.
મેં આપણને મજા ન આવે. હા,
અમે તમે બધા તમને બધા આ સિચ્યુએશન સમજી શકતા હશો.
જોઈ હવે કાલે મીટિંગ હે, અમને બોલાવ્યા હે, તો અહીંયા વાતચીત કરી તો શું હે એમનું કેવું
હમ હા, એમનો કેવું શું છે એ ખબર પડે કે કન્સલ્ટ કરશે, કોઈ બીજી જગ્યાએ કરશે,
શું હે એમ કઈ આપણે આઈડિયા જ નથી આપણને તો કઈ આશીષ. હવે મેસેજમાં ખાલી એટલું જ આવ્યું છે કે અહીંયાથી
મળી તો ખબર પડે, ત્યાં સુધી ખબર ન પડે. એમનો સર્ક્યુલર મેસેજ આવ્યો હતો, બધા પેશન્ટને ગયો હોય છે એમનો. હા હા, એમને જ્યાં તે ટ્રીટમેન્ટ એમને વિઝિટ કરતા હોય એટલે અને એમની પાસે ડેટા હોય એટલે જાય જોઈ.
ગયો જોઈ ને, કારણ કે આપણે વિઝિટ કરતા હોય અહીંયા. હમ હમ.
પછી મેં ફોન તો કર્યો હતો તો કે કાલે આવજો ને, કે કે આપણે વાત કરી કે પછી મેં કીધું આ કાંઈ વાંધો નહીં.
હા, એમને એવું કીધું, બસ બીજું કઈ કીધું નથી.
હા, જોઈએ હવે કાલ
એટલે તો હવે એમાં એવું જો નવી હોસ્પિટલ કે એવું કઈક એમને કર્યું હોય તો પછી આપણે અહીંયા વયા જાય, તો આપણે આપણા ડોક્ટર સારું પડે એમ પહેલેથી હોય ને તો બસ ચેન્જ ન કરવું એમ.
અહીંયા જ શિફ્ટ કરી દઈએ આપણો કેસ, બરાબર છે. હમ
પછી છેલ્લે તો પછી કાંઈ ઓપ્શન ન હોય તો આપણે પછી જે નવા ડોક્ટર આવે એમની હારે.
એમની હારે કન્સલ્ટ કરવું પડશે.
હા,
એ એ બરોબર કે અમે જે હોસ્પિટલમાં અત્યારે બતાવી છે મરોલિયા હોસ્પિટલ, એમના જે ડૉક્ટર આવશે નવા અહીંયા અપોઇન્ટ થયા હોય જે ગાયનેક, તો એમની હારે કન્સલ્ટ કરશું.
કરવું જ પડશે.
બાકી ન હોય તો હવે આગળ આગળ ખબર પડે હું કર્યું ને હું નથી કરવાનું થાય છે એ હું કાલનું હવે કાલ ખબર પડશે, આજ તો કઈ ખબર નથી.
કાંઈ ખબર નથી, કાલ જાય ને પછી ખબર પડે બધી. હવે
હવે થોડુંક ઓલું શું કહેવાય તમે સમજાય આ કે મગજમાં
મને થોડુંક એવું આમ સેડ ફીલ થયું એમ, મજા ન આવે યાર મને. અને મને સિરિયસલી છે ને હાચાના ડોક્ટર મજા આવી હતી એમ, એમની હારે મારું બોન્ડ સારું થઈ ગયું હતું.
બધાને એવું જ હોય ખુશી કે અચાનક જ આ ટાઈમ આ જર્નીમાં શું હોય કે પહેલાથી છેલ્લે સુધી એક જ ડોક્ટર પાસે કેસ હોય ને કઈ એવું તો હે ને કે આ તાવ આવ્યો ને આ ડોક્ટરની દવા નથી ઈચ્છા થઈ તો બીજા ડોક્ટર પાસે આવી જાય, અહીંયા સારું નથી ત્રીજા ડોક્ટર પાસે આવી જાય, તાવ થોડો હે એટલે જ ને, એટલે થોડુંક ઓલું થાય
બધાને હોય જ. હા, ના એટલે જ ને. અને અને અત્યાર લગીની જર્ની એક નંબર જર્ની ગઈ હતી, કાંઈ પણ પ્રોબ્લેમ એવો નથી આવ્યો કે જે આમ ઓલું કહેવાય કે ઓહો હો.
તો એમ જ. હમ અમારે જે પ્રોબ એમાં મેન એવું હતું કે અમારે જે પ્રોબ્લેમ થયા ને કઈ પણ જર્નીમાં એ સોલ્વ.
બધાય સોલ્યુશન થઈ ગયું તાત્કાલિક જ.
હા હા એટલે હમ
કા આપણે પેલા ત્રણ મહિના આરામ કરવાનું કીધું હતું ત્યારે સોનોગ્રાફી પ્રોબ્લેમ બધું સોલ્યુશન, દવા એકદમ પરફેક્ટ રીતે.
હમ
મને વોમિટિંગ નો વચ્ચે થોડો પ્રોબ્લેમ તો ઈ આખો સોલ્વ કરી નાખ્યો, મજા આવી યાર મને.
બહુ પ્રોબ્લેમ એમને છેલ્લે સુધી એમને વોમિટિંગ ખુશીને નથી થવા દીધી એ પ્રોબ્લેમ થયો પછી.
હા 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 બસ એક વાર એડમિટ થઈ હતી, વધારે વોમિટ થઈ ત્યારે ખબર એડમિટ પાણી ઘટી ગયું હતું ત્યારે.
હે એને જે મેડિસિન આપી ને, હા બરાબર, હા એ તો બધાને ખબર જ છે.
હા, તો જોઈએ હવે કાલે જાય પછી ખબર પડે હવે.
હા કાલનો દિવસ ખબર પડશે, કાલે હવે તમને જણાવશે શું છે ને શું નથી.
હા હા
જો અહીંયા તૈયારી ચાલુ છે ડિસ્કો દાંડિયામાં જવાની,
હા, આજે જો કે ઘણા આજે અગિયારસ કરી, ઘણા કાલ કરશે એવું
હા હો,
કાલે કરશે.
થયું ને.
હા હા એવું હે, ઘણા આજે અગિયારસ કરી, ઘણા કાલ કરશે હજી.
હા,
એ તો બધાય.
જોઈએ હવે આપણે તો આ જો આજે દાંડિયા છે તો જો બાને તૈયાર કરી દીધા સરસ મજાના, બા અને કાજલ ને બધા જાય.
હમ જાય હે ઠાકોરજીના ડિસ્કો દાંડિયામાં.
હા,
હા, બધા મારા હાટાન ગરબા લઈ આવજો હો મેડમ.
હા.
હા એમ બાકી ન રાખતા. જો કે આશીષે જાય, આશીષ થોડું ઘણું બતાવજો બધું.
તારા બધું બતાવી ને ડિસ્કો ઇન્ડિયા બતાવીશ ને.
હા, તો મમ્મી જો અત્યારે તૈયારી હે, થઈ ગયા મમ્મી તૈયાર?
હા, તૈયાર જો થઈ ગયા ને.
હાલો રેડી?
જો હારું હોય ખુશી નથી જા, નકર ખુશી સાત વાગ્યાને તૈયાર થતી હોય.
રેવા દ્યો.
હે, સાચી વાત એટલે
હા, જો પાસે એકેય એમ ન થયું, બે સાચી વાત છે, પંદર કલાક છે તૈયાર થાય છે. કાંઈ નહીં, હાલો તો જઈ આવો હવે બધા, તમે જતા આવો આશીષ.
પછી જાઓ, મમ્મી ની બધા ડિસ્કો ઇન્ડિયા લઈ લે ને થોડાક પછી જાઓ.
હા, થોડુંક ચાલુ.
બસ બેહી જાય પછી ન જાતા રમી.
ના ના ના, રમશે ને.
શું એમ તો.
હારું હાલો જાઓ.
કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારકાને કાઈ, લીધો મણિયારા કેરો વેશ.
જો બા ગરબા લેવામાં ફૂલ મોજ. બા ને ગરબા હોય એટલે કઈ ન જોઈ.
રૂમ સાફ કરી નાખી જો, રમણ ભમણ બધું પડ્યું છે.
હમ હા હા,
અને મમ્મી તો મોડા મોડા આવશે હવે, અને પછી હવે આપણે હુઈ જાય.
ગરબા બરબા લઈને આવશે. તું હોઈ જાય, એક કામ કર, હું મારું કામ પતાવી દઉં.
હા, મેં કીધું લાવ રૂમ હેલા હસ એકદમ મસ્ત મજાનો કરીને પછી હુઈ જાય.
હમ એ બરોબર. તો ચાલો આજનો બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે તો તુલસી વિવાહ છે, તો ટાઈમ મળશે કે બહાર નીકળીશ તો ઠાકોરજીની જાન ને બધું બતાવીશ. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ, જય માતાજી.